આપણા ઘરમાં ભાગવતજી બિરાજે, આપણા ઘરમાં રામાયણ બિરાજે, આપણા ઘરમાં ભગવદ્ ગીતા બિરાજે. સારા ગ્રંથો ઘરમાં રાખવા. ઘરમાં નાનકડું એવું મંદિર અને ઘરમાં નાનકડી એવી લાઇબ્રેરી, ગ્રંથાલય. થોડો સમય મંદિરમાં સ્પેન્ડ કરવાનો ડેઈલી, અને થોડો સમય લાઇબ્રેરીને, એટલે કે સારા પુસ્તકો વાંચવામાં આપવાનો. હૃદયનો ખોરાક અને બુદ્ધિનો ખોરાક, મન અને બુદ્ધિ બંનેને ખોરાકની જરૂર છે. મંદિરમાં બેસીને ભજન કરો, મનને ખોરાક મળશે. ગ્રંથાલયમાં બેસી, લાઇબ્રેરીમાં બેસી, અથવા તો તમે જ્યાં હો ત્યાં લાઇબ્રેરીમાંથી પુસ્તક કાઢી અને પુસ્તક વાંચશો, તમારી બુદ્ધિને ખોરાક મળશે. અને કોના ઘરમાં કયા પ્રકારના પુસ્તકો છે એ જોઈને ખબર પડી જાય કે સામેવાળો કેવો છે, એની રુચિ કઈ પ્રકારની છે, એનો પરિચય મળે. તો ગ્રંથાલય અને દેવાલય એ બંને હોવા જોઈએ ઘરમાં. જેમ ગામમાં પણ વિદ્યાલય, શાળા અને દેવાલય, મંદિર એ બંને હોવા જોઈએ, નહીં તો ગામ અધૂરું.